રૂપલી કમરાની બહાર નીકળી ફળિયામાં ડેલા તરફ નજર કરી જુએ છે તો ડેલો બંધ હતો. આ જોઈ રૂપલી વિચારમાં પડી ગઈ, ડેલો ખખડાવ્યો કોણે હશે? આટલું વિચારી એને મગજમાં ઝબકારો થયો. ડેલાની આગળ જ કૂતરાએ ખાડો કરી ત્યાં બેસવાની જગ્યા કરી હતી. બે કૂતરા ત્યાં બેસવા માટે મસ્તી કરતા હશે એટલે મસ્તીમાં ને મસ્તીમાં એ ડેલાને અડી ગયા હશે. આટલું વિચારી એ ફરી ફોનવાળા કમરામાં આવી અને ફોનની બાજુમાં પડેલું રિસીવર હાથમાં લઈ કાને મૂકી ફરી ખુરશી ઉપર બેઠી. ખુરશી ઉપર બેઠક લેતા બોલી, કુતરાવે ડેલો ખખડાવ્યો લાગે છે. રૂપલીની વાત સાંભળી ચીમનની નજર સામે ડેલો આવી ગયો અને એ ડેલા આગળ ખાડો કરી રમતા ગલુડિયા યાદ આવી ગયા. એ પોતે પણ નાનો હતો ત્યારે એ ગલુડિયા સાથે રમતો એ યાદ આવી ગયું. હજુ પણ એ જ સ્થિતિ હતી, હજુ ગામમાં કંઈ બદલાયું ન હતું. ચીમનને આ બધું યાદ આવતા એ ખામોશ થઈ ગયો. ચીમનને ચૂપ જોઈ રૂપલી ફરી બોલી, કેમ કાંઈ બોલતા નથી? મારી કાંઈ ભૂલ થઈ ગઈ? રૂપલી એની જૂની આદત પ્રમાણે બોલી. રૂપલીના શબ્દો "મારી કઈ ભૂલ થઈ ગઈ" ચીમનના દિલમાં ઘા કરી ગયા. એને રૂપલી સાથે ગાળેલું થોડું ઘણું દાંપત્ય જીવન યાદ આવી ગયું. ત્યારે પણ રૂપલ ભોળાભાવે આ શબ્દોનો ઉપયોગ કરતી હતી અને હું નિષ્ઠુર એને અવગણતો હતો. રૂપલી વિશે વિચારવા લાગ્યો. એની નજરની સામે રૂપલીનો ભોળો ચહેરો આવી ગયો. એ એમાં ખોવાઈ ગયો. ચીમન ચૂપ જ હતો. પતિને ચૂપ જોઈ રૂપલી ફરી બોલી, સુઈપ કેમ છો? કેમ કાંઈ બોલતા નથી? રૂપલીના શબ્દો સાંભળી ચીમન સચેત થયો. એ બોલ્યો, હું ફોન ઉપર જ છું. પતિના શબ્દો સાંભળી રૂપલીને સારું લાગ્યું. એણે તરત પૂછ્યું, કેમ કાંઈ બોલતા નહોતા? આ સાંભળી ચીમન બોલ્યો, હું ખોવાઈ ગયો હતો. રૂપલીને સમજ પડી નહીં. એણે પૂછ્યું, હું કીધું? ચીમને ફોડ પાડતા જવાબ આપ્યો, હું વિચારોમાં ખોવાઈ ગયો હતો. આ સાંભળી રૂપલીના મોંમાંથી શબ્દો નીકળી પડ્યા, કોના વિચારોમાં ખોવાઈ ગયા તા? રૂપલીનો સવાલ સાંભળી ચીમન થોડીવાર જવાબ આપી શક્યો નહીં. સામે છેડે ચીમનને ફરી ચૂપ જોઈ રૂપલી આ વખતે કંઈ બોલી નહીં. એણે ફરી ફક્ત ખોંખારો ખાધો, ખખ ખખ. રૂપલીનો ખોંખારો સાંભળતા જ ચીમન બોલ્યો, હું જુઠ્ઠું નહીં બોલું, હું તને અને ઘરને મારી સામે જોતો હતો અને વિચારતો હતો. આ સાંભળી તરત રૂપલી બોલી, આ ગમાઈર વયસે તમારી પાસે હું વિસારવાનું છે? રૂપલીના આ શબ્દો ચીમનના દિલમાં ફરી ઘા કરી ગયા. આ વખતે એને દર્દ થયું હોય એવું લાગ્યું. આ વખતે એણે વિચારવાનો જરા પણ સમય લીધો નહીં અને તરત બોલ્યો, રૂપલ. આ શબ્દ ચીમન ભારોભાર પ્રેમથી બોલ્યો હતો. રૂપલી પણ ચીમનના મુખેથી વર્ષો પછી એનું નામ સાંભળી જાણે તરબોળ થઈ ગઈ હોય એમ સામે પ્રેમથી ફક્ત એટલું બોલી, બોલો.
રૂપલીનો "બોલો" શબ્દ એને ફરી એના દાંપત્ય જીવનના સંભારણા તરફ લઈ ગયો. આટલા વર્ષોમાં ચીમનને ક્યારેય રૂપલી તો ઠીક પણ એની સાથે ગુજારેલું જીવન યાદ આવ્યું નહોતું. આજે એને બધું યાદ આવતું હતું અને રૂપલી જાણે એની સામે બેસીને બોલતી હોય એવું લાગતું હતું. ચીમન બોલ્યો, મને માફ નહીં કરે? મેં તારી સાથે બહુ અન્યાય કર્યો છે, હવે મને એનો પસ્તાવો થાય છે. મારા તને બોલાયેલા એક એક શબ્દનો અને એક એક અપમાનનો મને પસ્તાવો થાય છે. આ સાંભળી રૂપલી બોલી, મેં તમને પહેલાં પણ કીધું તું ને પાછી કહું છું, મેં આ બધું મારું ભાગ્યનું માન્યું છે. મેં તમને ક્યારેય અંતરથી કોઈસા જ નથી, પણ મારી એક વાતનો જવાબ આપશો? રૂપલીની વાત અને સવાલ સાંભળી ચીમન તરત બોલ્યો, હું તારા બધા સવાલના જવાબો આપીશ, પૂછ. ચીમનની વાત સાંભળી રૂપલી મનમાં સવાલ ગોઠવવા લાગી. મનમાં સવાલ ગોઠવાતા એણે પૂછ્યું, હાસું કીઝો, આટલા વખતમાં તમે મને ક્યારેય યાદ કરી તી? તમારે એક છોકરી છે એવું ક્યારેય મગજમાં આવ્યું તું? રૂપલીના વેધક સવાલો સાંભળી પોતે શ્વાસ લેવાનું ભૂલી ગયો હોય એવું ચીમનને લાગ્યું. એ ભાવુક થઈ ગયો અને એની આંખો ભીની થઈ ગઈ. ચીમન બોલવા ગયો, પરંતુ આંખોની ભીનાશ એના અવાજમાં પણ આવી ગઈ હતી. એનાથી બરાબર બોલાયું નહીં. રૂપલીએ એ મહેસૂસ કર્યું. ચીમને પોતાના ગળાની ભીનાશ દૂર કરવા મેજ ઉપર પડેલા પાણીના ગ્લાસમાંથી પાણી પીધું. પાણી પીને બોલ્યો, ના, મેં ક્યારેય યાદ નથી કર્યા. મારે એક દીકરી છે એ પણ હું ભૂલી ગયો હતો, પરંતુ જે દિવસથી દીકરીનો અવાજ સાંભળ્યો છે એ દિવસથી બધું મારી નજર સમક્ષ આવે છે. જેમ જેમ મારી નજર સામે બધું આવે છે એમ એમ તું, બા અને ગામ યાદ આવે છે. આટલું બોલી એ ચૂપ થઈ ગયો. સામે રૂપલી કંઈ બોલી નહીં. સામે છેડે રૂપલીને ચૂપ જોઈ ચીમન આગળ બોલ્યો, મને ખબર નથી કે આપણી દીકરી કેવી લાગે છે. મેં અભાગિયાએ દીકરાની ચાહતમાં દીકરીનું મોં પણ જોયું નથી. બોલતા બોલતા એનો અવાજ ભીનો થઈ ગયો. રૂપલીએ ફરી એના પતિનો ભીનો અવાજ મહેસૂસ કર્યો. પતિનો ભીનો અવાજ મહેસૂસ થતાં જ રૂપલી બોલી, તમારા અવાજ ઉપરથી લાગે છે કે તમને પૈસતાવો થતો હશે. આટલું બોલી રૂપલી ચૂપ થઈ ગઈ. ચીમનને પસ્તાવો થતો હતો, એ કંઈ બોલ્યો નહીં. ચીમન કંઈ બોલ્યો નહીં એટલે રૂપલી આગળ બોલી, તમને પૈસતાવો થાય છે ઈ જ મોટી વાત છે. આ સાંભળી ચીમન બોલ્યો, દીકરીએ બોલેલા ત્રણ શબ્દોએ મને ભાન કરાવ્યું. સામે રૂપલી તરત બોલી, હા, ઈ કહેતી તી. આ સાંભળી ચીમને તરત પૂછ્યું, એ શું કહેતી હતી? પતિનો સવાલ સાંભળી રૂપલીએ એના સવિતાબેન અને ગોપી વચ્ચે થયેલો સંવાદ ચીમનને કહ્યો.
ચીમન શાંતિથી સાંભળતો રહ્યો. રૂપલીએ બધું કહ્યા પછી બોલવાનું પૂરું કરતા જ ચીમને પૂછ્યું, આપણી ગોપી ખરેખર મને નફરત કરે છે? એટલે મને "I hate you પાપા" કહ્યું હતું? આ સાંભળી રૂપલી વિચારમાં પડી ગઈ. થોડું વિચારી એ બોલી, અટાણ લગી તો ગોપીને અમે કાંઈ કીધું નહોતું, ઈને તો ઈના પપ્પા કુણ સે એની જ ખબૈર નહોતી, એના મનમાં સવાઈલો આવતા તા પણ હું ને બા ઈને ટાળતા તા. આટલું બોલી એ શ્વાસ લેવા રોકાઈ. રૂપલી શ્વાસ લેવા રોકાઈ એટલી ઘડી ચીમનથી રહેવાયું નહીં. એણે પૂછ્યું, પછી? પતિની પૃચ્છા સાંભળી રૂપલી આગળ બોલી, હવે ઈ મોટી થઈ ગઈ એટલે એના મનમાં તમને લઈને સવાઈલો થાતા તા, એટલે એક દી ગોપીને તમારા વૈશે હંધુને કેવું પૈડું. રૂપલીને હજુ આગળ બોલવું હતું પરંતુ એ આગળ બોલે એ પહેલાં જ ચીમન બોલ્યો, એનો પણ વાંક નથી. એને આટલા વર્ષો પછી એના બાપ વિશે ખબર પડે તો એ એને પ્રેમ થોડી કરવાની છે, નફરત જ કરવાની છે ને. ચીમનની વાત સાંભળી રૂપલીને ગોપીની વાત યાદ આવી ગઈ, હું તમને બંનેને ન્યાય અપાવીશ. આ યાદ આવતા જ રૂપલીને આ બોલવાનું મન થયું પરંતુ કેમ જાણે કેમ એને કોઈ સંકેત મળ્યો હોય એમ એ કંઈ બોલી નહીં. પરંતુ ચીમન બોલ્યો, મારે મારી દીકરીને ભરપૂર પ્રેમ આપવો છે. હવે મારે દીકરો નથી જોતો, આ દીકરીએ બાપ વગરના જે દિવસો ખોયા છે એ દિવસો પાછા આપવા છે. આ સાંભળતા રૂપલીને ભય લાગ્યો. એને મનમાં થયું, ક્યાંક એ મારી દીકરીને મારાથી છીનવી તો નહીં લેને. મનમાં ભય આવતા જ રૂપલી ધ્રુજી ગઈ. રૂપલીના મનનો ભય દૂર કરતા ચીમન જ સામેથી બોલ્યો, મારી દીકરી મને નફરત કરે છે એટલે મને થોડી સ્વીકારવાની? આટલું બોલી ચીમન અટક્યો. એ એકાદ મિનિટ ચૂપ રહી આગળ બોલ્યો, એ કેવી દેખાય છે એ પણ મને ખબર નથી, તું મને એનું વર્ણન કહીને કહે કે એ કોના જેવી દેખાય છે. આ સાંભળી રૂપલી ઉત્સાહથી બોલવા લાગી, દેખાય તો મારા જેવી છે, બા તો કીએ છે કે અસૈલ તારી ઉપીર ગઈ છે, પણ થોડી બા જેવી લાગે છે, વાન મારા જેવો ઉજળો છે, નાક સરઈશ બા જેવું નાનકડું છે ને ચહેરો મારા જેવો ગોઈળ મટોઈળ છે. ચીમનની સામે એની બાનો અને રૂપલીનો મિશ્ર ચહેરો ઉપસી આવ્યો. મિશ્ર ચહેરો ઉપસી આવતા ચીમને પૂછ્યું, એનામાં મારા જેવું બિલકુલ કાંઈ નથી? ચીમનનો બીજો સવાલ સાંભળી રૂપલી ફરી ઉત્સાહમાં બોલી, છે ને. સ્વભાવ તમારા જેવો જ છે ને દિમાગ પણ તમારા જેવું તેજ છે. રૂપલીએ ગોપીનું વર્ણન એવી રીતે કર્યું જાણે કે ચીમનની સામે ગોપી ઊભી રહી ગઈ હોય એવું ચીમન અત્યારે મહેસૂસ કરતો હતો. ચીમન લાગણીશીલ થઈ ગયો. એ લાગણીના પ્રવાહમાં તણાતા બોલ્યો, એ મને માફ કરશે? ચીમન આ સવાલ કરી તરત આગળ બોલ્યો, એ મને માફ નહીં કરે તો?
ફરી આટલું બોલી થોડું અટકી આગળ બોલ્યો, હવે તારે અમારી બેય વચ્ચે સેતુ બનવાનું છે. આ સાંભળી રૂપલી વિચારવા લાગી, એક બાજુ દીકરી આ જ વાત કરે છે અને આજે બીજી બાજુ એક બાપ પણ આ જ વાત કરે છે. વિચારમાં અટવાયેલી રૂપલી શાંત થઈ ગઈ. રૂપલીને ચૂપ જોઈ ચીમન બોલ્યો, કેમ ચૂપ થઈ ગઈ? સામેથી પતિનો અવાજ સાંભળી રૂપલી વિચારોમાંથી બહાર આવી અને બોલી, પેલા તમારે બાની નારાજગી દૂર કરવી પડશે, મારા કરતા ઈ બાને વધારે વાલી છે. આ સાંભળતા જ ચીમનથી બોલાઈ ગયું, અત્યારે તો તું મને વાલી લાગે છે. આ શબ્દો રૂપલીને માન્યમાં આવ્યા નહીં. આ શબ્દોનો શું જવાબ આપવો એ રૂપલીને સૂઝ પડી નહીં. અત્યારે તો તું મને વાલી લાગે છે. આ શબ્દો સાંભળી રૂપલીએ એની આંખો બંધ કરી લીધી હતી. આ શબ્દો એણે એની અત્યાર સુધીની જિંદગીમાં ચીમન તરફથી પહેલીવાર સંભાળ્યા હતા. એ જાણે એ શબ્દોને મનમાં અને દિલમાં મમળાવતી હોય એમ આંખો બંધ કરી શાંત થઈ ગઈ. એની બંને આંખમાંથી પાણી વહેવા લાગ્યા હતા. આ વખતેના આ આંસુ એ પોતે પ્રેમથી તરબોળ થઈ ગઈ એના હતા. અત્યાર સુધી એને આવી ખુશી ક્યારેય મળી ન હતી. એનું મન ખુશીના અતિરેકથી છલકાઈ ગયું. ફોનનું રિસીવર રૂપલીના કાને જ હતું. સામે ચીમનની સ્થિતિ પણ એવી જ હતી. એ પણ પોતે બોલેલા શબ્દો ઉપર હતપ્રત હતો. બંનેની સ્થિતિ સરખી હતી. એક ફોનના રિસીવર કાને રાખીને અને બીજું મોબાઈલને કાને રાખીને ખુરશી ઉપર શાંત બેઠું હતું. એકની કેબિનમાં એસી ચાલુ હતું છતાં પરસેવે રેબઝેબ હતો, જ્યારે બીજી વ્યક્તિને ખાલી પંખાનો સહારો હતો છતાં મનની ટાઢકને કારણે આખા શરીરમાં ટાઢક અનુભવતી હતી. બંને એકદમ શાંત હતા ત્યાં ચીમનના મેજ ઉપર પડેલ ફોનની રિંગ વાગી. આ ફોનની રિંગ રૂપલીએ પણ સાંભળી. ફોનની રિંગ વાગતા જ ચીમન સચેત થયો અને બોલ્યો, કોઈનો ફોન છે, જરા રાહ જો, હું વાત કરી લઉં. આટલું બોલી એણે ફોન ઉંચક્યો. સામે છેડે દેવયાની હતી. ચીમને ફોન ઊંચકતા જ દેવયાની બોલી, તારો મોબાઈલ તો કેટલો વ્યસ્ત આવે છે. મેં કેટલા પ્રયત્નો કર્યા. આ સાંભળી ચીમન અકળાઈ ગયો અને બોલ્યો, મારી પાછળ જાસૂસી કરે છે? હવે મારે તને પૂછીને ફોન કરવાના? રૂપલી આ શબ્દો સાંભળતી હતી. ચીમનના એક કાને મોબાઈલ હતો અને બીજા કાને સાદા ફોનનું રિસીવર હતું. રૂપલીએ ચીમનના શબ્દો સાંભળ્યા. આ સાંભળી એને વચ્ચે બોલવું હતું પરંતુ શાંત રહેવાનું પસંદ કર્યું. ચીમનના અકળાયેલા શબ્દો સાંભળી દેવયાની સમસમી ગઈ, પરંતુ એ શાંત રહી અને બોલી, ના ડિયર, મારો મતલબ એવો નથી. આ તો ઘડિયાળમાં જો, છૂટવાનો સમય થઈ ગયો છે એટલે મેં તને ફોન કર્યો હતો.
દેવયાનીની વાત સાંભળી ચીમને કાંડા ઘડિયાળ તરફ જોયું. કાંડા ઘડિયાળ તરફ જોઈ એ બોલ્યો, ઓકે ઓકે, મારું કામ પતાવી 5 મિનિટમાં નીકળું છું. આટલું બોલી આગળ કંઈ બોલ્યા વગર એણે ફોન કાપી નાખ્યો. ચીમને ફોન કાપતા જ દેવયાનીએ એનો મોબાઈલ લગાવી જોયો. ચીમનનો મોબાઈલ હજુ વ્યસ્ત આવતો હતો. આ જોઈ એનું મન શંકાથી ઘેરાઈ ગયું. ચીમને બીજા ફોન ઉપર વાત પૂરી કરતા જ સ્ત્રી સહજ ભાવથી રૂપલીએ પૂછ્યું, બીજા ફોન ઉપર કોણ હતું? રૂપલીના સવાલથી ચીમન મૂંઝાયો. એ સાચું બોલી શકે તેમ નહતો. એ જુઠ્ઠું બોલ્યો, સામે દિલીપ હતો, છૂટવાનો સમય થઈ ગયો છે એટલે એ મસ્તી કરતો હતો. દિલીપનું નામ સાંભળી રૂપલી હરખાઈ ગઈ. એ તરત બોલી, દિલીપભાઈને કેમ છે? ઈ પૈણી ગયા હશે. ઈને મારી યાદી આપજો. હકીકતમાં દિલીપ અને ચીમન વચ્ચે ફક્ત ઔપચારિક બોલવાનો જ સંબંધ હતો. ચીમન ફરી જુઠ્ઠું બોલ્યો, ભલે. આટલું બોલી એ આગળ બોલ્યો, ચાલ મારે હવે જવું પડશે, નહીંતર બસ નીકળી જશે. બસની વાત આવતા જ રૂપલીને એના જૂના દિવસો યાદ આવી ગયા અને એના મનમાં સવાલ થયો, ઘરે કોઈ રાહ જોનારું છે કે પછી? એ આગળ વિચારી શકી નહીં. એના મનમાં દેવયાની આવી ગઈ, પરંતુ આજે એને ખુશી મળી હતી એ ખુશીને એ બરબાદ કરવા માંગતી નહતી, એટલે એણે દેવયાનીને એના મનમાંથી હાલ પૂરતી તરત કાઢી નાખી. મનમાં આવેલા વિચારોને ખંખેરી રૂપલી બીજું જ બોલી, કાલે પાસા ફોન કરશો ને? આ સાંભળી ચીમન તરત બોલ્યો, હા, આજ સમયે હું તને કાલે ફોન કરીશ. સામે રૂપલી તરત બોલી, ભલે તો આવજો, હું કાલની રાહ જોઉં છું. આટલું બોલી એણે ફોનનું રિસીવર ક્રેડલ ઉપર મૂકી દીધું. ચીમને એવું વિચાર્યું નહોતું કે રૂપલી આટલી જલ્દી ફોન મૂકી દેશે. એને હજુ આગળ "I will miss you" અને બીજું બોલવું હતું. સામેથી ફોન મુકાતા ચીમને મોબાઈલ ફોન એની નજર સામે લીધો અને મોબાઈલના સ્ક્રીનને જોવા લાગ્યો. મોબાઈલના સ્ક્રીનને જોઈ એણે જાંબલીનો છેલ્લે ડાયલ કરેલો નંબર ફોન લોગમાંથી ડિલીટ કરી નાખ્યો અને ઊભો થયો. ઊભો થઈ એ કેબિનની લાઇટ અને એસી બંધ કરી ખુશ થતો થતો બહાર નીકળ્યો.